હેલો મિત્રો, અમે જાગી રહ્યા છીએ. હવે નાસ્તો કરી નાસ્તો કરી પાછું કામે બેસવાનું છે. તમે જોતા રહેજો, આજનો વ્લોગ મારો અહીંથી સ્ટાર્ટ થાય છે. અમે આવી ગયા છીએ અમારી શેરીમાં નાસ્તો કરવા માટે. જોઈ શકો છો, અમારી શેરી છે. નાસ્તો કરી પાછા નાસ્તો. અમારી રૂમ આવી ગઈ. અહીંયાથી અંધારું છે એટલે કે દેખાય છે તમને. હેલો મિત્રો, અમે નાસ્તો કરી લીધો છે. હવે જઈએ છીએ કારખાના બાજુ. તમે જોઈ શકો અમારી શેરી. હા, અમારી શેરી. હવે આજે આખો દિવસનો વ્લોગ ઉતારવાનો છે, એટલે તમે બધા વીડિયો જોતા રહેજો અને લાઈક, ફોલો, શેર કરતા રહેજો. બસ, મળવી બીજા પાર્ટમાં. હેલો મિત્રો, આજે તો કામ ઓછું આવેલું છે, એટલે આજે હાવ નિરાતે કામ ચાલુ કરવાનું છે, એટલે આઠ નવ વાગે ચાલુ કરીશું, બરોબર? અત્યારે બધું અહીં બેઠા છીએ અમે, અહીંયા બેઠા હું ને એક ભાઈબંધ છે, બસ, બીજું કોઈ નથી. અત્યારમાં તો જોઈ શકો છો. હા, આખો વ્લોગ જોતા રહેજો, લાઈક કરો, શેર કરો. આજે આપણે જઈએ છીએ કારખાના બાજુ, જોઈ શકો તમે. હજી બધા સુતા, અમે કામ ચાલુ કરી દઈએ, એટલે અત્યારમાં કામ હતું છે એટલા માટે. જુઓ, આવી જા, જો સુતા હવે. ચલો, હમ કામ આપણે કામ ચાલુ કરી દઈએ. અહીંયા લે અંધારું વેલા લેટ એને કરતા પૂતો થઈ. ઊભો થા, ઊભો થા, ઉઠ ઉઠ. આપણે આવી ગયા છીએ કારખાને. હવે આપણે કામ ચાલુ કરવાની તૈયારી કરવાની છે, બરોબર? હા, મારું ચંપલ હતું, મારથી હરખો લાગ્યો નહીં આમાં, કેમ કે આમાં મશીન ને હાલતું ને એટલા માટે મશીન ને હાલતું, બરાબર? ઉતારી છે. આ ઉતરી ગયું ટબ્બલ, ઉતરી ગયું ટબ્બલ, બરાબર? દો મિનિટ. મશીન રિપેરિંગ ઓલું થઈ ગયું, સાફ, ઓઇલ પાણી થઈ ગયું છે. હવે આપણે આમાં પાઈ દઈએ આપણે ટાપો. હવે જોઈ શકો તમે, આવી રીતે આમ ગાંજી, બરોબર? આ એનું હેન્ડલ આવે.
આ આપણું કામ છે, તમે જોઈ શકો છો. આવી રીતે કામ કરવાનું, આવી રીતે કામ કરવાનું, હેન્ડલ હેઠે કરવાનું, પછી આ હાલે આમ ધીમે ધીમે આ હાલે જ રાખે. આપણે ઊભું રાખવું ને એટલે ઊભી રહી જાય. આમ ઊભું રહી ગયું, આપણે અહીંથી હાથ લઈ લઈએ ને એટલે ઊભું રહી જાય. અત્યારમાં ચા આવી ગઈ છે, ચા પી લઈએ.
ગાઈસ, અમારું કામ હવે પૂરું થઈ ગયું છે.
અમારું કામ પૂરું થઈ ગયું છે.
હવે અમે જવા જઈએ છીએ.
હવે હું હાડી ગણી લઉં એટલે તમને જણાવું કેટલી છે, બરોબર? હેલો મિત્રો, અત્યારે આપણી હાડી ગણાય છે બપોરની. આજ એકત્રીસ મહિની છે અને બપોર પછી થોડી હાડી છે એટલે પૂરી કરી પછી મળશું. હેલો મિત્રો, હવે આપણે જવાનું છે જમવા અને આજ તમને બતાવીશ મારો રસ્તો કઈ બાજુ છે, બરોબર? હા, એક હું ને એક આ ભાઈબંધ છે, બંને છે, બરોબર? હજી એક આવે એની વાટે છે. જમી લીધું છે, હવે હવે જઈએ અમે કારખાના બાજુ. જો જોઈ શકો છો તમે બધા આ જમવામાં હતું સેવ ટમેટાનું શાક. હો બને, વાહ વાહ.
માનતા રાખે મેં.
જો આને માનતા રાખી છે ચપ્પલ વિના હાલવાની. હા, આને એટલે આ કંઈક નવી બહુ મળી જાય ને મસ્ત ની હારી. આવી ગયા અમે કારખાને, હજી શેરીમાં આવ્યા છે. હાલો, હા, સીતારામ, રામ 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 રામ.
રામ રામ ભાઈ, બધા લાઈક કરો, ફોલો કરો અમારે જયવંતભાઈને લાઈક કરો, ફોલો કરો.
જો આ કઈ કઈ છે. ચાલો, અમે આવી ગયા છીએ કારખાને, હવે જોઈ શકો. હવે આપણે ઘડીક વાર સુઈ જઈએ ખાઈ. હેલો મિત્રો, હા જાગી ગયા છીએ. અત્યારમાં આપણે ચા પીવી છે અને આ કામ ચાલુ હતું થોડું, કેમ કે ચાર પાંચ હાડી હતી એ પૂરી કરવાની હતી એટલે જાગી જતા વહેલા. હમ ઓલા ચા પી ઓલા પડે, હું અહીં વીડિયો ઉતારવા માટે. હેલો મિત્રો, આજે તો કામ પૂરું થઈ ગયું એટલે આપણે આજ રજા પાડી દીધી છે, બરોબર? હા હા, હાવ પૂરું થઈ ગયું. ઓગણચાલીસ બની ગઈ આપણે. જો હાડી તમ તારે, હા બરોબર. આજનો ઓલી મેરી હાડી કેટલી આજને ઓગણચાલીસ હાડી બની છે આપણે, બરોબર? હા, આજનું કામ થઈ ગયું છે અત્યારે હાવ, એટલે થઈ ગયું ચારસો રૂપિયાનું. હા બાપરે, અહીંયા કામ ચાલુ છે એટલે એટલે કોઈ કહીને આ રજા પાડી દે છે.
હે જાને એટલી આડી પેટી અને ફોન પૂરો થઈ ગયો, ફોન પૂરો થઈ ગયો. હે હેલો મિત્રો, આજ તો અમારું કામ બંધ થઈ ગયું એટલે અમે જઈએ છીએ ગાછી ઉપર પતંગ ચગાવવા અહીંયા માથે. હા, આજ કામ બંધ થઈ ગયું એટલે જઈએ છીએ ચગાવવા પતંગ, બરોબર. આજ મેં ઓગણ ઓગણચાલીસ મની હે થઈ ગયું ખાવાનું, તો ખાવા પીવાનું થઈ ગયું એટલે વાંધો નહીં. ઉપર જઈને તમને બતાવું. ગયા છીએ પતંગ ચગાવવા માથે, જોઈ શકો જો આ ચગાવે છે. વાટમાં મળી ગઈ પતંગ એક લેતા આવ્યો, બરોબર. જો આ ગાય છે બારી, જોઈ શકો તમે, બરોબર. હું અહીંયા ઉપર ચડી જાઉં પછી પાછું ચાલુ કરું. મિત્રો, આ ભાઈબંધની પતંગ કપાઈ ગઈ છે એટલે જો અહીંયા ભેગી ગયો, એ ભાઈબંધની પતંગ કપાઈ ગઈ અહીંયા જો ભેગી ગયો એટલે છના મનો. હવે આ પતંગ ચકે અમે જોઈએ હવે. જુઓ કેવી બાજુ ચકે, દેખાડો ઝૂમ કરીને. જો કેવી છે કે પતંગો દેખાય તમને? હા હા છે કે પતંગો, બરોબર. પણ આપણે આગ લાગી ગયેલા અંદર હવે તાપ છે, દેખાય તને?
હરગું બીડી હેર ગયા.
હા હા એમ છે
એ બીડી હેર ગઈ
કઈ ખરી ગયું જો,
તો
આ કંઈક તાપ છો.
તો આપને બીડી હેર ગઈ હેર ગયા અંદર.
હા તો તો હા ના કઈ ખરગી ગયું ના.
ચલા ચલ ગયા. થોડો ગુસ્સો રાખ કેમેરા તાર મોઢું નહીં દેખાતું.
હા કંઈક છે ને ખરગી ગયો એટલે હજી આપણે પતંગ તો કપાઈ ગઈ, આપણે પતંગ તો કપાઈ ગઈ છે એટલે હવે છાના માના બેઠા છે.
હા હા દેખાય. એ બ્લોગર હે મિસ્ટર કેમેરા લગ ગયા આવી ગયા.
જુઓ
એ દો દો પતંગ હે.
એ હારો પતંગ ચકાવતો હતો એટલે કપાઈ ગઈ, અને હાથે કપાઈ ગઈ.
એક આઈ
મેં તો એને મેં આખી ત્રણ ચાર પતંગ કાપી એક પતંગમાં, આને તે એનો કપાડે નો આ મારો વાક કાઢે.
દોર હળગી જશે હજી હોત હા ચાલો તો ગાડી
જો હેલો મિત્રો, અમે આવી ગયા નાસ્તો કરવા માટે. હું ને ભાઈબંધ છીએ, ના નાસ્તો કરાવે છે, ત્યાં મજા આવે. બરોબર નાસ્તો નાસ્તો કરી લીધો, ત્યારે ભૂખ લાગી હતી એટલે નાસ્તો કરવા બી આવ્યા.
ઓકે કરો, ઓકે કરો.
જો બહુ દેખો. હેલો મિત્રો, અમે આવી ગયા છીએ નાસ્તો કરીને, બરોબર. હવે જઈએ કારખાના બાજુ, આના કારખાને, નાના કારખાને,
દુબા કેસરી
નાના કારખાને જઈએ, બરોબર. હા જો આવું કામ હાલે અમારે સુરતમાં, સુરત. હા જવું ને જવું છે મથે આવું, બરોબર. જો આ મારું કામ થઈ બધું. હા તો બેન છે એટલે તારું મારેલું હે એવું. હા તો કોલ ખોલે બીજું તારું તું શું કરી યાર? તું પેલા એમ મળી પેલા. મિત્રો, અમે આવ્યા હતા આના ખાતે, એટલે તમે જોઈ શકો આને હજી કામ નથી આવડતું, એટલે કામ શીખે. આ જો આવું થાય, બરાબર? તો જેને કામ નથી આવડતું કાંઈ, એટલે ખાલી મીંડા મારે. જો આ હાડીમાં આવા થઈ ગયું મીંડું, જો આવા આવી રીતે મીંડા મારે એ ખાલી. હવે હાડકો એને આવ્યો છે ને, એટલે હાડકો મને આવે. ને આ બીજું બીજું આ કામ આવે જો આને આવું આવે બીજું એને, બરોબર મિત્રો? અમે આવી ગયા છીએ કારખાને પાછા. જોઈ શકો તમે, જો આ ભાઈ બંને કા આ મને કહે છે મારે વ્લોગ બનાવો હે. હું તો એમાં શું વાંધો, મનાવાય છે ને, આપણો ખાલી દિમાગ હાલો જોઈએ એમાં, એટલે કાંઈ ઓલું નથી, બરોબર? પોસિબલ કાંઈ નથી, આપને આવડવું જોવે. બીજા ઉપર કોઈ ઉપર રહો ને તો કાંઈ ન આવડે, બરોબર? હેલો મિત્રો, અમે આવ્યા હતા અહીંયા ખૂને બેસવા માટે. આ ભાઈબંધને હું અમે તેને તેને આવ્યા હતા.
તારી છે.
હવે અમારે જમવા જવાનો ટાઈમ થઈ ગયો છે, હવે જમવાની તૈયારી કરું, બરોબર?
માટે યુટ્યુબ ચેનલ છે, માટે માટે લાઈક કરો.
હાય હેલો મિત્રો, અમે જઈએ છીએ જમવા. તમે જોઈ શકો છો અમે બે આવી ગયા, હું અને આ ભાઈબંધ છે, બે આવી ગયા જમવા જવા. આ રૂમે જ જઈએ હવે, બરોબર? અમારી રૂમ આવી ગઈ, બરોબર? રૂમ આવી ગઈ. આ તો ઉપરનું લઈ લઈએ આપણે સીમ, અને તો અંધારું હવે નહીં દેખાય કંઈ. અમે ખાઈ લીધું હવે. હવે આપણે જઈએ કારખાને. કારખાને હવે કામ બામ કરી પછી પાછા મળીએ, બરોબર? થઈ ગયું. હા બંને હા કેવા મોટા ભાઈ, હા બરોબર. આપણે હવે જવાનું છે કારખાને, ડાયરેક્ટ કારખાને જઈ પછી હાડીઓ લેવાની છે, હાડીઓ ભેવી અને માલ નાખવા જવાનું છે કટિંગમાં, પછી હાડીઓ લેવા જવાની છે. પછી આપણે વીડિયો અપલોડ વીડિયો કરી એડિટ એડ કરી એડ, પછી પછી સુઈ જાય, પછી સવારમાં મૂકવાનું છે વીડિયો, બરોબર? લાઈક કરો, શેર કરો અને આપણો અહીંયા વીડિયો પૂરો થાય છે, બરોબર? જય માતાજી, વંદે માતરમ.